અને ભાણેજની લેવા. અજમલનું બધા પૂછતા હોય, અજમલ છે ને મારા હારાનો દીકરો છે, એટલે ભાણેજ. એ હું જ્યારે એકલો રહેતો ને ત્યારે એના ભેગો રહેતો, એવું અટાણે કંઈ નથી.
સારું હે.
અને જો અજમલ રમે અહીં. લીલું, જય માતાજી.
સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.
કામ કરો
મોબાઈલ.
મોબાઈલ. હા, તો આજે રજા હે તો આપણી થોડુંક એમાં પાણી ઉમેરજો, કેમ કે બહુ ઘટ થાય તો મજા નહીં આવે. તો તમારા ક્વોન્ટિટી પ્રમાણે તમે પાણી નાખજો અને મસ્ત એટલી મજા આવે. ગ્રેવી બહુ થીકઈ ન હોવી જોઈએ અને બહુ પાતળી બી નહીં, મસ્ત હોય. બરફ જામ થઈ ગયો સવારના પોરમાં. જો આ રીતના બરફ પડ્યો છે રાતે, ખબર નહીં બધી ગાડી ઉપર. હાલો ગોલો ખાવાય સવારના પોરમાં આ રીતના જામે ગયો જો હવે. પણ એવું વરસાદ ચાલુ થઈ ગયો એટલે વાંધો ન આવે, થોડીક વાર થાય તો બધું ઓગળી જાય. આ રસ્તા ઉપર ઓછો હોય. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. અટાણે જો વાદળા સવાઈ ગયા જોરદાર અને બરફ બધો હવારી ઉતો એ ઓગળે ગયો, જોઈ લ્યો. અટાણે થોડો ઘણો હે અને મેં ચાલુ થઈ ગયો એટલે એ બરફ નહીં રહે, આ ધોવાઈ જાય રસ્તામાંથી તો બધો લગભગ ધોવાઈ ગયો છે. આવું કંઈક છે મસ્ત મસ્ત. અને હાથ સાડા હાથ વાગ્યા છે તો જોરદાર વેધર છે. અને જો બરફ એટલો છે થોડો થોડો, બહુ તો નહીં થયો. તો આજે હું રહી ઠંડીને થોડી થોડી બરફ વરસાદ થઈ ગયો એટલે બરફ ઓગરે ગયો એટલે સારું, નકર રસ્તામાં હાલવામાં બધી રીતના તકલીફ પડે. પણ ઓર જ છે એવું જુઓ મસ્ત મસ્ત થઈ ગયું. થોડું થોડું આ છે ઓલા ઉપર જ કી કે ઈ હલન ચલન જ્યાં વધારે થતું, ગાડીઓ હાલતી હોય ત્યાં જો આ બધો રસ્તો ઓગરે ગયો. આજ એક મસ્ત રેસિપી બનાવી, તો એ રેસિપી તમારા હારે શેર કરી. તો આગળ જાઉં ભાણેજને લેવા, ભાણેજને લઈને આવે અને થોડું ઘણું લેવાનું છે તો એ પણ લેતા આવી. ભાણેજની લેવા અજમલનું બધા પૂછતા હોય, અજમલ છે ને મારા હારાનો દીકરો છે, એટલે ભાણેજ એ હું જ્યારે એકલો રહેતો ને ત્યારે એના ભેગો રહેતો, તો મારો પહેલાંથી જ એ વિશ્વાસ કરે ને ત્યાં બી મારા ભેગો આવતો જતો ને મજા આવતી એની. તો અટાણે એ રવિવારી લગભગ રવિવારે આવે ઘેર અમારે, ને પછી જો આ રીતના ગેમ રમતો હોય. ઓલા વિડીયામાં કીધું હતું, પણ અમુક માણસ પૂછતા હોય કે હજુ અજમલ તમને કામ થાય જો આ ગેમ રમતો હોય. હાય હજુ, you right, what you doing? Game હે ને, અને આ ગેમ રમતો હોય અને જા આ રીતના આ ફૂડ ખાતો હોય ને મજા આવે એની. તો આવું કંઈક છે. ને વેધર કહીએ તો આજ બરફ ચાલુ હતો અને પાછો અટાણે તો વરસાદ ને આવ્યો તો સારું હે, એવું અટાણે કંઈ નથી. અને જો અજમલ રમે અહીં. લીલું જય માતાજી.
સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.
કામ કરો
મોબાઈલમાં.
મોબાઈલ. હા, તો આજે રજા હે તો આપણી અજમલને રમવા દઈએ, એની ડિસ્ટર્બ ન કરીએ. Okay Aju, you enjoy your game, yeah. અને આપણી એક રેસીપી મસ્ત બનાવીએ, આખા લસણનું શાક. તો હાલો ચાલુ કરીએ અને તમે જોજો, બનાવજો અને ખાજો. મસ્ત ઇન્ડિયા જેવો ટેસ્ટ આવી છે અને વિગતવાર બતાવવા અને બનાવજો, ખાજો, મસ્ત રીજો. તો હાલો ચાલુ કરીએ. તેલ મૂકી દીધું અને આ આખું લસણ જરીક વાર આપણે બાફી નાખવાનું. એના માટે વસ્તુ આ બધી જોઈએ છે: ટમેટાં, ઓનિયન, ગાર્લિકની ઝીણી ઝીણી કટકી કરવાની, આદુ, ગાર્લિક અને મરચાંની, તો એનો ટેસ્ટ આવે. ગાર્લિકનું શાક તો આપણે બનાવીએ પણ એના માટે બી આ ટેસ્ટ આનો મસ્ત આવે. કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, તીખી લાલ મરચી થોડીક, હળદર અને આ ચવાણાનો ભૂકો હોય, ધાણા છે તો એ ઉપરથી આપણે નાખ્યું. જીરું આવી છે પહેલાં, જીરું થઈ જાય એટલે સીધું હિંગ નાખી દેવાની. ગાર્લિક, આદુ, લસણ અને મરચાંનું જે કટકી કરેલ છે એ નાખી દેવાનું. તો આ રીતના જરીક વાર આપણે ફ્રાય થવા દેવાનું, જરીક વાર બે જ મિનિટ. ઓનિયન ઓનિયન વધારે લેવાની તો ગ્રેવી મસ્ત બને.
ઓનિયનને પાંચેક મિનિટ આપણે ઢાંકણું બંધ કરીને રાખી દેવાની. બ્રાઉન થઈ ગઈ છે હવે ઓનિયન. હવે આપણે એમાં ટમેટા જે મેં સુધાર્યા છે, ટમેટા ઝીણી ઝીણી ટમેટી સુધારી નાખવાની અને ડુંગળીથી એક બે ઓછા ટમેટા નાખવાના. બાકી ટમેટાનો ટેસ્ટ બહુ મસ્ત આવે. બે મિનિટ સુધી ઢાંકીને રાખી દેવાનું અને થોડીક વાર એને ફ્રાય થવા દેવાનું. તો ઘડીક વાર આપણે એને ઢાંકીને રાખી દઈએ. ધાણા જીરું પાવડર, લાલ તીખી ચટણી અને હળદર એ એમાં નાખી દેવાનું અને હવે મસ્ત કલર આવશે અને ટેસ્ટમાં બહુ જોરદાર બને આખા લસણનું શાક. થોડાક હજી આમાં ધાણા નાખી દઈએ, પછી આપણે ઉતારવું. જ્યારે શાક બની જાય ત્યારે ઉપર બી ધાણા નાખશું. હવે થોડીક વાર આપણે ધીમે તાપે એને પાકવા દઈએ, ઢાંકણ ઢાંકી દઈએ. હવે જોઈએ આપણે તો જો કલર મસ્ત પકડી લીધો. તો થોડીક આપણે એને હલાવી નાખવાનું કે અંદર નીચે બેસે નહીં. એક એકવાર જોઈ લેવાનું અને પાછું ઘડીક વાર રાખી દેવાનું. એવું લાગે આપણે કે ગ્રેવી પ્રોપર હજી મિક્સ નથી થઈ અને ડુંગળી તો ઓલરેડી બ્રાઉન થઈ જાય, લાઇટ બ્રાઉન, એટલે આપણે ટમેટાની બધું નાખી દેવાનું. પછી બધા મસાલા નાખ્યા પછી આ ટમેટા નાખી અને થોડીક વાર આપણે ગ્રેવી મસ્ત એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે ધીમે ધીમે તાપે પકવવાની. બે એક મિનિટ આપણે ઢાંકીને રાખી દઈએ. તો હવે જોઈ લઈએ આપણે કે જો તેલ ઉપર આવી ગયું અને લગભગ તો ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે આમાં નાખવાનું છે જે ખાટું મીઠું ચવાણું. આ બહુ ટેસ્ટ મસ્ત આવશે, તો ઘરે બનાવજો અને ખાજો મસ્ત. બહારનું ખાવા કરતાં આવું ઘરે બનાવો અને ઇન્ડિયા જેવો ટેસ્ટ આવશે મસ્ત. આખા લસણનું શાક. આ લસણ આખા હળદરમાં ખાલી થોડુંક બાફ દઈ દેવાનું, એટલે કે આ ગ્રેવીમાં વધારે રાખવા ના આપણે પડે. થોડુંક એમાં પાણી ઉમેરજો, કેમ કે બહુ ઘટ થાય તો મજા નહીં આવે. તો તમારા ક્વોન્ટિટી પ્રમાણે તમે પાણી નાખજો અને મસ્ત એટલી મજા આવે. ગ્રેવી બહુ થીકઈ ન હોવી જોઈએ અને બહુ પાતળી બી નહીં, મસ્ત હોય અને જે એનો ટેસ્ટ આવે જોરદાર આવશે ટેસ્ટ. હવે બે મિનિટ આપણે રાખીએ તો ગ્રેવી મસ્ત પાકી જાય. તો હવે જોઈએ, I think હવે કાંઈ કરવાની જરૂર નથી, એકદમ મસ્ત થઈ ગયું, પાકી બી ગઈ છે. હવે લાસ્ટ સ્ટેપ છે, આપણે આ લસણ એક એક કરીને મૂકી દેવાના આ રીતના, કેમ કે ઓલરેડી પાકેલા જ છે લસણ. અડધા આપણે બાફથી એને પકાવી દીધા હતા, તો બહુ જરૂર છે નહીં.
તો આ રીતના બધા લસણને આપણે રાખી દઈએ અને જોરદાર બનશે. આ ટેસ્ટમાં બહુ મજા આવશે. તો ઘડીક વાર આપણે હવે રાખી દઈએ, બહુ જરૂર નથી રાખવાની. એકવાર બનાવજો. અને લસણનું શાક છે ને વિન્ટરમાં જ બનાવવાનું, જ્યારે ઠંડી હોય ત્યારે. આ ધાબા સ્ટાઇલથી બી જોરદાર બનશે અને ઘેર બનાવજો, મસ્ત મજા આવશે. અને મેં જે કીધું એ રીતના તમે બધું બનાવતા જજો, એટલે ટેસ્ટમાં તમે મને કોમેન્ટ કરજો કેવું થયું, બહુ મજા આવશે. જો તો આ રીતના મેન તો લસણ છે એ ગરમ છે અને આપણે કોઈ નોનવેજ ન ખાતા હોય તો એના માટે બહુ જોરદાર રેસિપી છે અને વિન્ટરમાં બનાવજો, મજા આવે. હવે બે મિનિટ ખાલી પાકવા દઈએ આપણે અને પછી ઉતારી લઈએ. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આજે આખા લસણનું શાક બનાવ્યું હતું અને બહુ જોરદાર બન્યું. હવે લગભગ પાકી ગયું અને તમને બતાવું અને પછી આપણે જમીએ. અને તમે બી જોરદાર ઘેર બનાવજો, ઇન્ડિયા જેવો ટેસ્ટ આવી છે જોરદાર, પણ વિન્ટરમાં જ બનાવજો આખા લસણનું, કેમ કે લસણ છે ને એ ગરમ હોય તો વિન્ટરમાં બનાવજો, સમરમાં ન બનાવતા. અને જોરદાર ટેસ્ટ આવશે, ઇન્ડિયા જેવી જ મજા આવે. ઇન્ડિયામાં બહુ બધા બનાવતા હોય અત્યારે આ રેસીપી જોજો, ઘેર બનાવજો અને હાઈ ક્લાસ રીતે જેમ મેં કીધું એ રીતના બનાવજો એટલે જોરદાર મજા આવી છે. હાલો તો જોઈ લઈએ કે થઈ ગઈ કે નહીં. તો બનાવી ગયું આપણું આખા લસણનું શાક. જો બહુ જોરદાર બન્યું, હું તમને બતાવું. જો એટલું મસ્ત મજા આવે ને જ્યાં આને ગ્રેવી છે ને એનો જ મસ્ત ટેસ્ટ આવશે. તો ખાજો, બનાવજો મસ્ત ઘરે અને કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું. ઉપરથી ધાણા નાખી દેવાના મસ્ત લીલા. જોતા રહેજો અને કોમેન્ટ કરજો કે તમે બનાવ્યું કે નહીં. બહુ મસ્ત બનશે અને બનાવજો, ખાજો, ઘરે બનાવજો, બહારથી નહીં બધું પ્રિપેર કરતા, બહારનું ઓછું ખાવાની ટ્રાય કરવાની, કંઈ વાર નથી લાગતી. તો હાલો પાછું કંઈક નવું લઈને આવી, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.